નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પ્રિયા ટોકીઝ ચાર રસ્તા પાસે વધુ એક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં કાર ચાલકે એકટીવા ચાલક દંપતીને અડફેટે લેતા ઇજાગ્રસ્ત થવા પામ્યા હતા. વડોદરા શહેરના પ્રિયા ટોકીઝ ચાર રસ્તા પર અવારનવાર અકસ્માતો થતા હોય છે, ત્યારે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કાર ચાલક સ્પીડમાં હોવાનું સામે આવ્યું છે, જેમાં કાર ચાલકે સ્પીડમાં કાર હંકારતા દંપતી ઇજાગ્રસ્ત થવા પામ્યું હતું, જેના લઈને દંપતીને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યું છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આટલા મોટા ચાર રસ્તા ઉપર એક પણ જગ્યાએ ડિવાઈડર બનાવવામાં આવ્યા નથી, જેના કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે. સાથે જ અહીંયાથી ભારદારી વાહનો પણ પૂરઝડપે અવારનવાર પસાર થતા હોય છે. અકસ્માતની ઘટના બાદ હવે તંત્ર જાગશે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ એવું પ્રતીત કરશે, એવા પ્રશ્નો ઉઠી રહ્યા છે.
પ્રિયા ટોકીઝ જે ચાર રસ્તા છે ત્યાં ડેલીનું એક એક્સિડન્ટ થાય છે. અમે રજૂઆતો કરી કરીને થાકી ગયા કે તમે એક ડિવાઈડર નાના મૂકો, જેથી કરીને પબ્લિક હશે. અમારો નાનો માણસ મરી જાય છે, મજૂરિયા માણસ, બાકી મોટા વાળા તો ફૂલ સ્પીડમાં જાય છે. આજથી ચાર દાડા પહેલાં ભારત પેટ્રોલ પંપ આગળ થયું, એ બી એવડે પેલો ડિવાઈડર જેવું કર્યું. અમે ત્યાં બી રજૂઆત કરી પણ કોઈ મૂકવા તૈયાર નહીં સાહેબ. હમણાં તો એક જ વસ્તુ કે કે પબ્લિક મરવી જોઈએ ભાઈ.
અને અત્યારે આ બનાવ બન્યો છે, કેવો બનાવ છે?
અત્યારે બનાવ બને સાહેબ, નજરે તમે જોઈ શકો છો, ગાડી કરી તો પેલો બાઇક વાળો બિચારો નિર્દોષ માણસ મરી ગયો છે અત્યારે સાહેબ. આજે એને માથું ફાટી ગયું હોય તો એને રજૂઆત આવી કેવી એની તકલીફ પડતી હશે આજે માણસને? જે સેલાઈન ખાનારો હોય એની તો હાલત જ બગડી જાય સાહેબ.
તો આ ચોકડી પર આ ગાડીઓવાળા વધુ સ્પીડમાં આવતા હોય છે.
ફૂલ સ્પીડ સાહેબ, એકસો એંસીની સ્પીડ, એમને એ ઓછી પડે છે. એમને પગ જ દબાવવાનો ખાલી એક સ્પીડ પર, ભલે મરવાનો તો મરી જાય માણસ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.